તો Surendranagar ના સાયન્સ કોલેજથી જોરાવરનગરને જોડતો કોઝવે બંધ કરવા માટેની માંગ ઉઠી રહી છે. છ મહિના પહેલા દસ લાખના ખર્ચે કોઝવે પર નાખવામાં આવેલી ગ્રીલ તૂટી જતા તે પાણીમાં તણાઈ ગઈ, જેને કારણે રાતના સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે કોઝવે બંધ કરવા માટે પણ માંગ ઉઠી રહી છે.
થી જોરાવરનગર સુધીનો, એની અંદર બે બાજુથી ગ્રીલ જતી રહી છે, વરસાદના પાણીની અંદર ધોવાઈ ગયો છે. હવે આટલી સરળતાથી થોડો વરસાદ થયો અને પાણી આવ્યું, જતી રહી. હવે માની લો બે બાજુ ગ્રીલ નથી અને રાહદારીઓ અહીંયાથી પસાર થાય, અકસ્માત થાય, કોઈ નાના બાળકો, વડીલો, વૃદ્ધો કે કોઈ પણ મૃત્યુ બને, અકસ્માત બને, મૃત્યુ થાય, તો આની જવાબદારી કોન્ટ્રાક્ટરની આવશે, નગરપાલિકાના પ્રમુખની આવશે, નગરપાલિકાની આવશે કે કોની આવશે એ એક સવાલ છે. અમારી એવી માગણી છે કે જ્યાં સુધી આ બંને બાજુ ગ્રીલ ન નાખવામાં આવે ત્યાં સુધી આ બ્રિજને આમ જનતા માટે જે ખુલ્લો છે એને બંધ રાખવો જોઈએ.
કે જ્યાં સુધી આ ગ્રીલ ન નખાય ત્યાં સુધી આ કોઝવે બંધ કરી દે. અને ખાસ કરીને જે રાત્રે રાહદારીઓ નીકળે અને અકસ્માત જો કંઈ થાય, કારણ કે અહીંયા લાઇટું નથી, લાઇટોના પચીસ ટકા થાંભલા જ રહ્યા છે, બાકી એ પણ ભોગાવામાં વયા ગયા છે. એક સામાન્ય.